હાલો મિત્રો, કેમ છો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે તમારી માટે એક નવો video લઈને આવી ગયા છે ને આઈટમ આઈટમ આવે છે, એટલે આપણે લાલા ભગવાનની ખરીદી કરવા જવાનું છે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બિના રહીજો અને આપણે લાલા ભગવાનની ખરીદી કરવા જઈએ. હાલો,
આ જો આપણે કારગિલ ચોક પહોંચી ગયા છે. લાલા ભગવાનની આપણે ખરીદી કરવા લક્ષ્મણનગરમાં જવાનું છે અને આપણે લાલા ભગવાનની મુંગટને એવું લેવાનું છે. તે આપણે આ જુઓ, શ્રી લક્ષ્મીનારાયણ પૂજા ભંડારમાં આપણે જઈએ છીએ દુકાનમાં. આ જો હવે આપણે દુકાનમાં અંદર ગયા છીએ, એટલે દુકાનમાં આપણને ભગવાનની મૂર્તિઓ, ગણપતિ દાદા, કૃષ્ણ ભગવાન, શંકર ભગવાનની મૂર્તિ, ગણપતિ દાદાની મૂર્તિ. આ જો ગણપતિ દાદાની મૂર્તિઓ તમને ના મળી રહેવાની છે. અને આ તમારે કૃષ્ણ ભગવાન ને એ પણ એ મળી રહેવાના છે. નાના કૃષ્ણ ભગવાનથી લઈને મોટા કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ તમને આ દુકાનેથી મળી રહેવાની છે. તમે એક ફેરી દુકાનની મુલાકાત લેજો. આ જો કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ છે. નાના લાલા ભગવાનથી લઈને મોટા લાલા ભગવાન સુધી મળી રહેવાનું છે તમને. અને કળશ, શંકર ભગવાનની લિંગ, પછી શંકર ભગવાનની લિંગ ને એવું બધું મળી રહેવાનું છે તમને. આ જો આપણે મંદિરમાં મૂકવા ટંકોરી ને એવું બધું જે લેવું હોય તે. અને આ આપણે હાર છે, કૃષ્ણ ભગવાનના કડા છે, સડિયું છે. તમારે જે પણ લેવું હોય તે તમને બધું મળી રહેવાનું છે. સંદન છે, કંકુ છે. આ જો કડા છે, હાર છે. પછી આ બાજુ આપણે સિંહાસન, આસન, એકથી એક પ્રકારના સિંહાસનો તમને અહીંથી મળી રહેવાના છે. અને અલગ અલગ ડિઝાઇનમાં તમને સિંહાસન છે, આસન છે, તમને મળી શકે છે.
નાની ટંકોરીથી લઈને મોટી ટંકોરી સુધી તમને મળી રહેવાની છે. ને ગણપતિ દાદાની મૂર્તિઓ છે. પછી ગ્લાસ છે, આ જો મુગટ છે મોટા લાલા ભગવાનના, હાથી, ઘોડા, આસન અને આ મોટા લાલા ભગવાનના વાઘા છે. તમને મોટા લાલા ભગવાનના વાઘા મળી રહેવાના છે અને નાના લાલા ભગવાનથી લઈને આ જો દીવટિયા છે, ત્રિશુલ છે. છે અને મોટા લાલા ભગવાનના તમને મુગટ પણ મળી રહેવાના છે નવી નવી ડિઝાઇનોમાં. અને આસન છે. અને આ જો શંકર ભગવાન ને પાર્વતી ને ગણપતિજીની મૂર્તિ છે, કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ છે. આ જુઓ, નાના લાલા ભગવાનથી લઈને મોટા લાલા ભગવાન સુધીના તમને તમામ વાઘાઓ મળી રહેવાના છે અવનવી ડિઝાઇનમાં. તમે એક ફેરી દુકાનની મુલાકાત લેજો, તમને એક કે એક લાલા ભગવાનની વસ્તુઓ તમને શૃંગારનો સામાન તમને મળી રહેવાનો છે.
આ જો કૃષ્ણ ભગવાનની મૂળ ભગવાનની મૂર્તિઓ છે અને મોટામાં મોટી મૂર્તિઓ તમને ભગવાનની મળી રહેવાની છે. તમને નાના લાલા ભગવાનથી લઈને મોટા લાલા ભગવાનની મૂર્તિઓ તમને તમામ મળી રહેવાની છે. હાલો આપણે હવે મૂર્તિઓ જોઈએ. આ જો મોટા લાલા ભગવાનના મુગટ છે. આ અમારા લાલા ભગવાનને જો અમારી મમ્મીએ મુગટ લીધો તો તે પહેરાવ્યો છે. અને આ જો કેવા લાલા ભગવાન મસ્ત લાગે છે. અને આ જો અમારી મમ્મી લાલા ભગવાનને મુગટ પહેરાવીને આમ બીજું જોવે છે. અને આ જો દુકાનનો નજારો. અને આ જો મારા પપ્પા આપણને મુંગટ બતાવે છે મોટા લાલા ભગવાનના. અને આ જો નાના લાલા ભગવાનની વાંસળી છે, હાર છે. આ જો તમને તમામ હાર મળી રહેવાના છે અવનવી ડિઝાઇનમાં. આ હાથના કડા છે, નાના લાલા ભગવાનની વાંસળી છે, તિલક છે, ત્યાં કંકુ છે, અગરબત્તી છે. તમને જો આ હાથના કડા આવી ગયા છે, નાના લાલા ભગવાનના હાર છે. તમને તમામ આઈટમો નવી નવી ડિઝાઇનોમાં મળી રહેવાની છે. અને આ અમારે મોટા લાલા ભગવાનના હાથના કડા છે.
શ્રી લક્ષ્મણ લક્ષ્મીનારાયણ પૂજા ભંડાર, ખોડિયાર નગર, 5 નંબર की दुकान, લક્ષ્મણ નગરના નાકે, કારગિલ ચોક રોડ.
Mobile number?
9879039179, 7383698832.
હે મમ્મી, લાલા ભગવાનની શું ખરીદી કરી?
જો એક આ મુગટ લીધો લાલા હાટુ. હવે કપડા, આ બીજી જોડ કપડા, પછી મોટા લાલાની સડી, પછી આ નાના લાલાની સડી, બે લાલાની એક એક સડી, પછી આ મોટા લાલાનો હાથ, પછી આ મોટા લાલાના કડા,
બોલ.
નાના લાલાના કડા, પછી આ એક સરવટીની માળા, પછી આ બે લાલા હાટુ એક એક તિલક લીધા. આ નાના લાલાનું તિલક છે અને એક મોટા લાલાનું છે, બે લાલા. આઠમ દી પહેરાવશે, મસ્ત લાગે છે.
આ જો મિત્રો, આજ આપણે બે લાલા ભગવાનની ખરીદી કરીને આવ્યા છે ઈ.
જો આ કડા કેટલા મસ્ત છે, લટકણ વાળા છે.
હવે આપણે લાલા ભગવાનની ખરીદી કરીને આવી ગયા છે અને દુકાનનું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. એક ફેરી તમારે દુકાનની અવશ્ય મુલાકાત લેવી અને તે દુકાનની તમામ એટલે તમામ આઈટમો એકદમ સારામાં સારી આવે છે. તમે એક ફેરી દુકાનની મુલાકાત લ્યો. હા, અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે કરી દો અને તમને આવા અવનવા video આવતા રહેશે, એટલે સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો અને શેર કરો, એટલે જેવો અમે video મૂકીએ એવો એ પહેલાં તમને નોટિફિકેશન આવી જાય. અને હાલો મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ.